રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ સ્મૃતિવનની મુલાકાત લઈને ભૂકંપના દિવંગતોને અંજલિ અર્પી. કચ્છની મુલાકાતે પધારેલા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ભુજ સ્મૃતિવનની મુલાકાત લઈને ભૂકંપના દિવંગતોને ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ભૂકંપના દિવંગતોની યાદમાં બનેલા કચ્છના ભુજ ખાતેના સ્મૃતિવન મેમોરિયલની મુલાકાત દરમિયાન રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ જીવનની ઉત્પત્તિ તેમજ ભૂકંપની સ્મૃતિઓને દર્શાવતી અલગ અલગ ગેલેરીઝ નિહાળી હતી. મ્યુઝિયમમાં ભૂકંપની અનુભૂતિ કરાવતા વિશેષ થિયેટરોનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે વિશ્વમાં સૌથી મોટા સિમ્યુલેટર પૈકીનું એક છે. અહીં રાજ્યપાલે અત્યંત દ્રવિત હૃદય ભૂકંપનો અનુભવ કર્યો હતો. સ્મૃતિવનમાં મ્યુઝિયમની કુલ સાત ગેલેરી છે, જેમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ પુનર્જન્મ, પુનઃપ્રાપ્તિ, પુનઃસ્થાપના, પુનઃનિર્માણ, પુનઃવિચાર, પુનઃજીવન અને નવીનીકરણ નિહાળીને દુનિયાની ઉત્પત્તિથી માંડીને કુદરતી આપદા, આપદા સામેની ભવિષ્યની તૈયારીઓ વિશે વિગતો મેળવી હતી. આ ઉપરાંત ઐતિહાસિક હડપ્પન વસાહતો, ભૂકંપને લગતી વૈજ્ઞાનિક માહિતી, ગુજરાતની કલા અને સંસ્કૃતિ તેમજ વાવાઝોડાનું વિજ્ઞાન, રિયલ ટાઈમ આપદા સ્થિતિ અંગે કંટ્રોલ રૂમ દ્વારા સમજૂતી તેમજ ભૂકંપ બાદના કચ્છની સાલ્ફઈ ગાથાઓ અને રાજ્યની વિકાસ યાત્રાને વિડીયો પ્રેઝન્ટેશનના માધ્યમથી નિહાળી હતી. ધીરજ, અવિરત હિંમતની માનવ કથાઓ તેમજ ભૂકંપની આપદામાં બચી ગયેલા લોકોના સંસ્મરણો વિડીયોના માધ્યમથી રાજ્યપાલ સમક્ષ પ્રસ્તુત કરવામાં આવ્યા હતા.